અંકલેશ્વર હાંસોટ રોડ ઉપર પાર્શ્વનગર ખાતે રહેતા પ્રજ્ઞેશ રાણા પરિવાર સાથે સૂતા હતા. દરમિયાન સવારના અરસામાં તસ્કરોએ એક તેમના મકાનને નિશાન બનાવ્યું હતું. જો કે પ્રજ્ઞેશ રાણાની પત્ની જાગી જતા તસ્કરો ભાગી છૂટ્યા હતા. તસ્કરોએ સૌપ્રથમ ઉપરના રૂમે બહારથી બંધ કરી દીધું હતું, જે નીચેથી ધાબા ઉપર આવી ખોલ્યું હતું. દરવાજો ખુલતા જ પ્રજ્ઞેશ રાણા તેમના પુત્ર સાથે તસ્કરોનો પીછો કર્યો હતો. જો કે તસ્કરોએ અંધારામાં પલાયન થઈ ગયા હતા. તસ્કરો તિજોરી અને કબાટ તોડી તેમાંથી સોના ચાંદીના દાગીના અને રોકડા રકમની ચોરી કરી ગયા હતા. આ અંગે પ્રજ્ઞેશ રાણાએ શહેરી ડિવિઝન પોલીસ મથકે જાણ કરતા પોલીસ કાફલો દોડી આવ્યો હતો અને આ અંગે હજુ કોઈ ફરિયાદ નોંધાવા પામી ન હતી.
મારું નામ મીનાક્ષી રાણા છે. આજે મારા ઘરમાં ચોરી થઈ છે. સવારે લગભગ 6:10 જેવી. હું ઉપરથી નાહીને પછી મારા કપડાં બી નીચે નાખતી હતી, ત્યારે મેં જોયું કે એક ભાઈ ઘરમાં ફરે છે. તો પછી મને થયું કે મારો છોકરો ફર્સ્ટમાં જવાનો છે, કદાચ તે ઉતર્યો હશે. મેં મારા હસબન્ડને પૂછ્યું કે અક્ષિત નીચે ઉતરો છે? તો એમને ના પાડી કે ના મીનાક્ષી, અક્ષિત તો આગળ ઊંઘે છે, તું જો કોણ છે. ઘરમાં ટોટલ અંધારું હતું રૂમમાં, ખાલી ટોર્ચ લાઇટ ચાલતી હતી મોબાઈલની. એ મેં અછડતા જોયું કે કોઈક ફરે છે ઘરમાં. એટલે પછી મેં મારા સાસુ નીચે ઊંઘે છે એમને મેં બૂમ પાડી કે મમ્મી જુઓ તો ઘરમાં કોણ છે. તો એમને એમ કે મારા હસબન્ડ નીચે ઉતર્યા છે તે છે એમ. પછી કે ના, મેં કહ્યું એ તો ઉપર છે, તમે જુઓ પહેલાં કોણ છે. અને સૌથી પહેલી અગત્યની વાત તો એ હતી કે એ લોકો ચોરી કરતાં પહેલાં અમે ઉપર જ્યાં ઊંઘીએ છીએ ત્યાં આવીને અમારા રૂમનો બહારથી લોક કરી ગયા. એટલે જેથી અમને જાણ થઈ કે આવું કંઈક થયું છે, તો અમારાથી નીચે ફટાફટ દોડીને આવી પણ નહીં શકાયું, કેમ કે અમને અંદરથી પૂરી દીધેલા હતા. પછી મારા નીચેનો દરવાજો મેં બૂમાબૂમ કરી એટલે ભાઈ ભાગી ગયા અને પછી મારા સાસુ ધીમા રહીને દાદર ચડીને ઉપર આવ્યા અને પછી અમને આગળ ખોલીને પછી અમને બહાર કાઢ્યા. પછી મારા હસબન્ડને મારો છોકરો એમની પાછળ દોડ્યા, ત્યાં સુધીમાં તે ભાઈ લોકો ભાગી ગયા હતા.
કેટલાની ચોરી થઈ છે?
એ અંદાજે સર, એક તો મેઇન તો અગત્યનું છે, બધા અમારા ઓરિજિનલ ડોક્યુમેન્ટ્સની બેગ ગઈ છે અને 50થી 70 હજાર જેવી રોકડ રકમ ગઈ છે અને થોડું સોનું ગયું છે.
પોલીસને જાણ કરી તમે?
હા, સવારે જ પછી એ લોકો અર્લી મોર્નિંગ પોલીસ સ્ટેશને પણ જાણ કરી આવ્યા છે.
પોલીસ આવી હતી?
હા, પોલીસ ભાઈ આવ્યા છે અને તપાસ બધી કરીને ગયા છે.